સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, ઈર્ષાનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેના હૃદયમાં માન હોય તે માનમાંથી ઈર્ષા પ્રવર્તે છે, અને ક્રોધ, મત્સરને અસૂયા તે પણ માનમાંથી પ્રવર્તે છે. અને ઈર્ષાનું એ રૂપ છે જે પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે દેખી શકે નહીં, એવો જેનો સ્વભાવ હોય તેને એમ જાણવું જે આના હૈયામાં ઈર્ષ્યા છે.
આમ તો શાસ્ત્રમાં મત્સર અને ઈર્ષા, એટલે ઈર્ષા હોય તો સમાનમાં હોય તો પોતાને સમાન હોય એનું સન્માન ન દેખી શકતા હોય તો એને ઈર્ષા કહેવાય. અને પોતાને સમાન નાના મોટા કોઈનું ન દેખી શકતો હોય તો મત્સર કહેવાય. પણ અહીં મહારાજે આમ કે ડેફિનેશન આપી છે એ મત્સરની આપી છે, પણ નથી એટલે અહીંયા ઈર્ષા કહેવાય. બે જો હારે શબ્દનો પ્રયોગ કહેવાય કે ઈર્ષા અને મત્સર, તો આવો વિભાગ કરવો પડે, નકર બે હાલે. ઈર્ષા, મત્સર, ઈર્ષા, અસૂયા. અસૂયા એટલે એને આમ હકીકતમાં તો આમ કે સમાન હોય તો ઈર્ષા, અને સમાન ન હોય, મોટા નાના કોઈ પણ હોય તો મત્સર, અને મોટા હોય તો અસૂયા.
તો મત્સર, મોટા હોય તો અસૂયા,
અસૂયા એને અસૂયા કહેવાય. બોલી ન શકાય. અસૂયા એટલે હું
અવ્યક્ત
એના ગુણમાં દોષનું નિરૂપણ, એના ગુણમાં દોષ દેખે તો એનું નામ અસૂયા કહેવાય. અને એના ગુણ કે પ્લસ પોઈન્ટ જોઈને મારી પાસે સંતાપ થાય તો મત્સર કહેવાય. અને કંઈક એક્ટિવિટીઝ કરે એના નુકસાન થાય એવી તો ઈર્ષા કહેવાય. મનમાં એવી એક મનમાં ઈચ્છા રહે કે આને નુકસાન થાય તો સારું, તો ઈર્ષા કહેવાય. અને પછી ખુલ્લી એક્ટિવિટીઝ કરે તો દ્રોહ કહેવાય.
દ્રોહ,
કે મરું કા મારું તો વેર કહેવાય.
અસૂયામાં મત્સરમાં, અસૂયામાં ને મત્સર.
હે, મત્સરમાં પોતાને સંતાપ થાય છે, પોતે બળે છે, હજી એ આગળ નથી વધ્યો. અને અસૂયામાં પછી બળતરા થાય ને એટલે એના ગુણમાં દાખલા તરીકે એમ કે એ કોઈ પૈસાવાળો માણસ હોય અને ધર્મિષ્ઠ હોય તો એમ કે એને પૈસા કેમ મેળવા છે અમને ખબર છે, અમે જાણીએ છીએ એને પૈસા કેમ એ એ એ અસૂયા.
અસૂયા, એ અસૂયા,
એમાં એને એને દાખલા તરીકે કોઈક મોટા હોય તો એ મોટા છે પણ હું એને ઓળખું છું, એ અસૂયા.
મત્સર એવું
મત્સર એવો નહીં. મત્સર એટલે તેને સંતાપ થાય.
આ જ એક્ઝામ્પલમાં એને શું
હે
એને પૈસા જાજા છે, હું ઓળખું છું.
હા, એટલે જો એ મત્સર ન હોય, બોલો એમાં એને અસૂયા ન હોય
હમ હમ
તો એને એમ એટલું જ થાય, આ એની પાસે હોય એ બરાબર નથી,
હમ
મારી પાસે હોય તો જ બરાબર. અને એ એનું મગજ ખાટું થઈ જાય તો એને અસર મત્સર કહેવાય, તો એને મત્સર કહેવાય. પણ આ પોતાનું ભાવ મૂકી દે છે ને એ કેમ છે એને એને કોઈ પણ વાતે હલકો દેખાડો, એટલે હલકો તો તો જ દેખાય કે એનું કાંઈક
નુકસાન.
બ્લેમ કરે, એને કાંઈક એની કીર્તિ હોય કે એને દૂષિત કરે, એના પ્લસ પોઈન્ટને દૂષિત કરે તો એને અસૂયા કહેવાય. એને દૂષિત ન કરે અને પોતાની ઊંઘ ઉડી જાય તો મત્સર, તો મત્સર. અને ખાલી ઈચ્છા કરે કે આ બરાબર નથી, કોઈ પણ આમ કે થોડુંક આમ ફાફા મારે એનું ઓલું કરવા માટે, તો એને ઈર્ષ્યા કહેવાય. પેલા પેલા મત્સર હંધાઈથી પેલો મત્સર, પછી અસૂયા, પછી ઈર્ષા, પછી દ્રોહ અને પછી વેર.
અચ્છા, મત્સર પહેલા અસૂયા, અસૂયા ઝીણો કે મત્સર ઝીણો?
મત્સર પેલા હંધાઈથી હંધાઈથી પેલા. એટલે મહારાજે તો એવું કીધું કે માનમાંથી ઈર્ષા ઉત્પન્ન થાય છે. એટલે હંધાઈથી તો પેલા કે પોતાનું માન હોય, કે માન એટલે હું
ક્રેડિટ, પોતાની ક્રેડિટની.
હે પૂજ્ય બુદ્ધિ, પોતાનું પોતાને ક્રેડિટને યોગ્ય પોતે ફીટ કરી દે છે કે ક્રેડિટ મળવી જોઈએ તો મને એકને જ મળવી જોઈએ, જેટલી ક્રેડિટ હોય એ મને એકને જ મળવી જોઈએ, બીજાને કોઈને મળવી ન જોઈએ, એ માન છે. એટલે માન. હવે એમાં કોકને ક્રેડિટ મળે તો આને તરત જ દાય જ થાય. બીજાને કોઈને ક્રેડિટ મળે કે કાંઈ સ્થૂળ વસ્તુ મળે તો આને દાય જ થાય, તો એ મત્સર. અને એને ક્રેડિટ મળી એને કેમ કરીને દૂષિત કરવી તો એ અસૂયા. એના ગુણમાં દોષારોપણ કરવું એ અસૂયા. અને એને નુકસાન કેમ પહોંચાડવું તો ઈર્ષ્યા.
એને નુકસાન કેમ પહોંચાડવું તો એ ઈર્ષા કહેવાય. અને નુકસાન પહોંચાડવું અને દૂષિત કરવી એમાં બેમાં ફેર છે. નુકસાન છે એ બોલો એમ કે સ્થૂળ છે કે ક્યાંક એને કોઈ પણ વાતે હાનિ કરવી, અને ઓલા તો ખાલી દૂષિત કરે છે એમ કે આમ છે આમ છે, મનમાં પોતાના મનથી ગોઠવેલું, મનથી ગોઠવેલું નહીં, ફિઝિકલ થોડુંક નુકસાન કરે તો એનું નામ ઈર્ષા કહેવાય.
ફિઝિકલ નુકસાન કરવાની ઈચ્છા થાય એને ઈર્ષા કહેવાય કે કરે હોતા
ઈચ્છા કરે અને કરવા હોતી એક્ટિવિટી હોતી કરે,
એક્ટિવિટી કરે તો દ્રોહ થઈ ગયો ને,
દ્રોહ પછી આવે એને તો પછી બહુ વધારે એમ ખુલ્લમ ખુલ્લા કરે.
એટલે પ્રોએક્ટિવલી કરે તો દ્રોહ આ તો એ
ઈર્ષા હોય ને એ થોડીક છુપી હોય, એનું નુકસાન કરે પણ જાહેરમાં ન કરી શકે, અને જાહેરમાં કરે તો દ્રોહ, જાહેરમાં કરે તો દ્રોહ. પછી હાવ મરું કે મારું એમ થાય ત્યારે વેર, કઈ એ નહીં કે હું નહીં, એનું નામ વેર. એટલે પછી એકાદાનો નાશ થાય. આ એની આખી સિરીઝ છે.
કૃતજ્ઞ માણસો હોય
હા હા,
એ મહારાજે એમ કીધું કે કૃતજ્ઞના સંગે ન રહેવું, ત્યાંથી દૂર. તો એ કૃતજ્ઞ છે એ કેમ હોય?
કૃતજ્ઞ છે ને એની એક્ટિવિટી, આ ઈર્ષા મત્સરની એક્ટિવિટીઝ હામાના પ્રત્યે છે. કૃતજ્ઞની એક્ટિવિટીઝ ઓલાને માટે ઓલાના પ્રત્યે ઝીરો છે. એમાં એનો દોષ એટલો છે કે એ ગમે તે ઓલા એ ઉપકાર કર્યો એને હજમ કરી જાય છે ને પછી કાંઈ બોલતો નથી,
ઓલાની ક્રેડિટ એ લઈ લે,
ક્રેડિટ નથી.
જે કૃતજ્ઞ છે એ ઓલાની ક્રેડિટ પોતે લઈ લે છે એવું થયું.
હા, એવું નથી, એનો ઉપકાર પોતે લઈ લે છે. કૃતજ્ઞનો અર્થ ક્રેડિટની હારે સંબંધ જ નથી,
હેલ્પની હારે સંબંધ છે.
હેલ્પની હારે સંબંધ છે.
એટલે એને ગણતો નથી ને એની હેલ્પને,
એની હેલ્પને ગણતો નથી,
એટલે એની જે ક્રેડિટ છે હેલ્પની, હા એમ
એને આપવી જોઈએ એ નથી આપતો, એને આપવી જોઈએ એ નથી આપતો. અને જ્યારે મત્સરમાં એમાં શું થાય છે કે એની ક્રેડિટ તો એને આ આપે કે ન આપે, પણ બીજા આપે એની વાત છે.
એટલે એ કૃતજ્ઞપણું છે એ કામનાનો વિકાર છે, આ માનનો આ માનનો વિકાર છે.
સ્વાર્થીપણું, હા, અતિ સ્વાર્થીપણું.
ઓલો સ્વાર્થીપણું છે ને.
કૃતજ્ઞ છે એ અતિ સ્વાર્થીપણું છે. અને માનમાં સ્વાર્થીપણું તો ઠીક છે, પણ એના કરતાં બીજું છે. કૃતજ્ઞનો અર્થ એવો કે એણે ઉપકાર કર્યો હોય એ હાવ ગણે જ નહીં એને,
એટલે ગણીને એટલે એ નથી ગમતો ને.
ક્રેડિટમાં એવું છે કે ક્રેડિટ બીજાને મળે છે એ આ દે તો જ થાય એવું નહીં. દાખલા તરીકે તમારી ક્રેડિટ હોય તો હું તમને ક્રેડિટ દઉં તો જ તમે ક્રેડિટવાન કહેવા, એવો અર્થ નથી. ક્રેડિટ તો સમાજ એને આપે છે અને સમાજ એને ક્રેડિટ આપે છે એની આ સહન નથી કરતી કરી શકતો તો એને મત્સર કહેવાય.
બરાબર. તો એને ઈર્ષા અને મત્સર.
અને આ પોતે એની એણે ઓલાએ ઉપકાર કર્યો અને આને ક્રેડિટ દેવી જોઈએ. ક્રેડિટ ક્રેડિટ કરતા ગ્રેટિટ્યુડ દેવો જોઈએ.
ગ્રેટિટ્યુડ
ક્રેડિટ તો ઠીક છે, ક્રેડિટ દઈ દે એટલે એ કૃતજ્ઞ નો ઓલો કૃતજ્ઞ નો થઈ ગયો.
ક્રેડિટ ન દે
કૃતજ્ઞ,
ક્રેડિટ ન દે તો તો કૃતજ્ઞ થઈ ગયો, પણ ક્રેડિટ દે
તો એ કૃતજ્ઞ થઈ તો તો
ના ના તોય પણ કૃતજ્ઞ ન કહેવાય.
કૃતજ્ઞ અને કૃતજ્ઞ બે શબ્દ છે.
કૃતજ્ઞ અને એનો ઓપોઝિટ કૃતજ્ઞ, તો એને ક્રેડિટ ખાલી દે
તો કૃતજ્ઞ ન કહેવાય એને,
કૃતજ્ઞ ન કહેવાય. કારણ કે ક્રેડિટ દીધે કંઈક ઓલો ઓલો થઈ એને ગ્રેટિટ્યુડ થવો જોઈએ કે ભાઈ, હે એને ગ્રેટિટ્યુડ થવો જોઈએ કે ના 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 તે મને બહુ મને બચાવ્યો, મને ઓલું કર્યું, મને આમ કર્યું, અને આની હેલ્પ કરવાની એની તૈયારી હોય, ભલે એ કરી શકતો નથી પણ એની હેલ્પ કરવાની તૈયારી હોય ત્યારે એ એને કૃતજ્ઞ બને.
ગ્રેટિટ્યુડ થવો જોઈએ. હા હા, એને એને કંઈક હેલ્પ કરવાની કૃતજ્ઞ બને.
કૃતજ્ઞ ખાલી ક્રેડિટ દઈ દે તો કૃતજ્ઞ બનવાની તૈયારી કહેવાય, પણ ઓલું એમ ન કહેવાય. એને ગ્રેટિટ્યુડ થવો જોઈએ કે તમે તમે મારા ઉપર બહુ ઉપકાર કર્યો, ના ના welcome, ઓલું એમ કે thank you, બહુ સારું તે કર્યું, હવે કરી રાખજે આવું.
બહુ સારું,
એ એ કૃતજ્ઞ થોડો કહેવાય.
શોષણ કહેવાય,
એ તો યુઝ કરી.
હા, હે
શોષણ કર્યું કહેવાય, એને શોષણ કહેવાય, એક્સપ્લોઇટ.
શું છે? એટલે કૃતજ્ઞ તો એને ગણે નહીં, એને એને એના તરફ ગ્રેટિટ્યુડ ન થાય, એને થેન્કફુલ એમ ન થાય, તો એ કૃતજ્ઞ. અને મત્સર એ ફેર મત્સર છે એટલે એ તો મહારાજ કીધું માનમાંથી ઉત્પન્ન થાય છે. અને મત્સરના વચનામૃતમાં મહારાજે ત્રણ વાના કીધા કે માનમાંથી ઉત્પન્ન થાય છે, સારું સારું ભોજન અને સ્ત્રી હોતી એમ કીધું.
સ્ત્રી સ્ત્રી.
એટલે સારું ભોજનમાં એવું કે આને સારું મળે ને આને પડખે બેઠો હોય એને સારું ન મળે તો ઓલો આમ થોડોક કતરે મારો એને મળી ગયું ને મને ન મળ્યું.
પછી ચૈતન્યાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, ઈર્ષાનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે જેના હૃદયમાં માન હોય તે માનમાંથી ઈર્ષા પ્રવર્તે છે, અને ક્રોધ, મત્સરને અસૂયા તે પણ માનમાંથી પ્રવર્તે છે. અને ઈર્ષાનું એ રૂપ છે જે પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે તેને દેખી શકે નહીં.
પોતાનું સમાન હોય એને ન દેખી શકે તો ઈર્ષા, અને સમાન ને અસમાન બધા એનું કોઈનું ન દેખી શકે તો મત્સર. બીજામાં ડેફિનેશન એવી રીતે, પણ મહારાજ અહીંયા એકલી જ ઈર્ષા છે એટલે મત્સરને હોતે લઈ લીધો છે એની અંદર ભેળવી, ઇન્ક્લુડ ઈર્ષા ઇન્ક્લુડ મત્સર હોતે, એમ બેને ભેળા કરીને મહારાજે એની ડેફિનેશન કરી. જો બે હારે કર્યા હોત કે મત્સર ને ઈર્ષા, તો એનું એનો જે ડિફરન્સ કરવો હોય તો એનો અર્થ આવો થાય કે સમાનમાં દેખી ન શકે તો ઈર્ષા, સમાન હોય પોતાનાથી નાનો કે મોટો કોઈ પણ હોય કોઈનું કાંઈ ન દેખી શકે તો મત્સર,
તો જુદું જુદું, ખાલી મોટાનું ન દેખી શકે તો અસૂયા.
તો અસૂયા.
પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે દેખી ન દેખી શકે નહીં.
અસૂયામાં દોષારોપણ હોય, અસૂયામાં દોષારોપણ કરવાનું હોય, એના એ પાછું ગુણમાં દોષારોપણ. બીજા બીજા કે એ તો બહુ મોટા હો, હવે એ મોટા છે એને અમે ઓળખીએ છીએ. બીજા કે એ બહુ દાન કરે, એ દાન કેમ કરે છે અને કેમ લઈ આવ્યા છે પૈસા એ અમે અમે જાણીએ છીએ. આ બહુ ડોનેશન કરે છે, કેમ લઈ આવ્યા છે એમ જાણીએ. એટલે જે કંઈ ઓલો પ્લસ પોઈન્ટ હોય એને કેમ દૂષિત કરવો તો એ અસૂયા, અને નુકસાન કરવાનું પ્લાનિંગ કરવું તો ઈર્ષા.
પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે તેને દેખી શકે નહીં એવો જેનો સ્વભાવ હોય તેને એમ જાણવું જે આના હૈયામાં ઈર્ષ્યા છે. અને યથાર્થ ઈર્ષ્યાવાળો જે હોય તે તો કોઈની મોટાઈને દેખી શકે નહીં.
કોઈ નહીં, નાનાની મોટાની પોતાના સમાનની કોઈ નહીં. મોટાઈ મળવી તો મને એકને જ મળવી જોઈએ, બીજા કોઈ જ નહીં. જીવું તો હું એકલો, બાકી બધે કોઈને જીવવાનો અધિકાર જ નહીં. એવી એની મેન્ટાલિટી હોય, થાય નહીં એવું, એટલે એ દુઃખી થાય. પછી આપણી બહુ મેન્ટાલિટી આપણે કરી હોય ને એ પ્રમાણે થાય નહીં એટલે આપણે દુઃખી થાય. એટલે એવી જ મેન્ટાલિટી કરવી કે જે શક્ય હોય.
ને યથાર્થ ઈર્ષ્યાવાળો જે હોય તે તો કોઈની મોટાઈને દેખી શકે નહીં. ઇતિ વચનામૃતમ.
એમાં એક્ટિવિટી તો એની જ, આ બળતરાની બધી, પણ બરોબરિયામાં થાય તો એની ઈર્ષા કહેવાય.
ઈર્ષાની અંદર
છે તો નુકસાન કરવાનું આવી જ ગયું. નુકસાન કરે છે તો બરોબર, બરોબરિયામાં ઈર્ષા થાય તો નુકસાન કરે છે.
નુકસાન કરવાનું હે કરે, પણ એ ભૂગર્ભમાં છૂપું, ખુલ્લું નહીં. ઈર્ષા છે એ નુકસાન કરવાની ઈચ્છા થાય છે એને, અને કરે તો એકદમ હિડન એક્ટિવિટી.
જો
એને નુકસાનકારક એક્ટિવિટી હોય એ હિડન હોય ત્યાં સુધી નુકસાન ઓલું ઈર્ષા કહેવાય, અને ઓપન હોય તો પછી દ્રોહ કહેવાય.
ઈર્ષા છે એ ખાલી બરોબર એ રીતે અને અસૂયા છે મોટા એ રીતે. ક્રમમાં તો પેલા ઈર્ષા આવી ગઈ ને.
એટલે એવું તો નથી કઈ ક્રમમાં,
બધાનું કલેક્શન છે એ મત્સર કહેવાય.
એના કરતા માન, એના કરતા હંધાઈના મૂળમાં માન છે.
હા હા.
પછી આ આનાથી આ આનાથી આ એવું નથી, પણ એમ ક્યારેક ક્યારેક બે હારે જ હોય ને સબ્જેક્ટ જુદો હોય, બરોબરિયામાં હોય તો આ, મોટામાં હોય તો આ, અને મોટા નાના બધામાં હોય તો આ. પણ મોટે ભાગે ઝીણો મહારાજે કીધું કે મત્સર છે, માન પછી તરત જ મત્સર ઉત્પન્ન થાય.
એટલે કોઈ પણ ઓલું ન દેખે, કોઈ પણનું સારું ન દેખે.
હા, પછી આ ઈર્ષા અસૂયા એ બે હારે કદાચ હોય કે સબ્જેક્ટ ફેરમાં એમ બહુ ઝાઝો ડિફરન્સ ન હોય.
પ્રતિપાદિત વિષય ઈર્ષ્યાનું રૂપ.
આમ એક્ટિવિટીની દ્રષ્ટિએ જોઈએ ને તો અસૂયા પછી અસૂયામાં હજી એટલી બધી એક્ટિવિટીઝ સ્થૂળ એક્ટિવિટીઝ ન હોય, દોષારોપણ હોય.
મુખ્ય મુદ્દા.
અને ઈર્ષામાં હિડન હોય પણ એક્ટિવિટીઝ હોય અને નુકસાન કેમ થાય? દાખલા તરીકે બે હરખા હોય ને એને સારી નોટ બનાવી હોય તો એ નોટ કેમ ફાડી નાખો? એ આપણે બધા ઓલા સંતો બધા ભાગવતની કથા શરૂઆતમાં કરતા ત્યારે નોટ બનાવતા ને ભાગવતની, એક બીજાને બહુ તકલીફ થતી. જ્ઞાન સામે તો બહુ બીવે, નોટ વહી જાય તો પછી નોટ વહી જાય તો પછી કથા ઊભી રહી જાય, કારણ કે નોટના આધારે કથા કરતા હોય. એટલે એને બે બે ત્રણ ત્રણ કોપી હું મેં મેં માગી હોય ને કે સ્વામી મને કોપી કરવા દો તો રાજી થાય, કારણ કે હું એક કોપી થઈ જાય ને
હા,
કે લ્યો કરી લ્યો, હાલ્યો કોપી કરી લ્યો. પછી ઝેરોક્સ થઈ એટલે ઝેરોક્સ કરીને મૂકી રાખતા એક સ્પેર કોપી. તે શરૂઆતમાં તો ઝેરોક્સનું એવું બહુ હતું નહીં, લીથો કોપી હતી, લીથો કરી રાખી તો લીથો તો લખવો પડે, એ કંઈ થાય નહીં એટલું બધું, આખી નોટનો લીથો ક્યારે થાય? એટલે ત્યારે તો બહુ જીવની ઘોડે હાચવતા એ એક એક નોટું કરી હતી બધા. એટલે કોઈક જો કોપી કરવા માગે ને વિશ્વાસપાત્ર હોય કોપી કરવા માગે ને તો બહુ રાજી થાય, સારું એક કોપી તો મારે હચવાઈ જાય.
અત્યારે પાસવર્ડ ચેન્જ
હે હે
અત્યારે પાસવર્ડ ચેન્જ કરી.
આ તો પાસવર્ડ ચેન્જ કરી નાખે. એટલે ઓલો તો ચોરી જાય પાસવર્ડ પોતે એવું. એટલે આ બધી એની પ્રવૃત્તિ કહેવાય. હિડન અને ઓપન તો એનું નામ ફરી જાય. હિડન હોય તો ઈર્ષા અને ઓપન હોય તો દ્રોહ.
પ્રતિપાદિત વિષય ઈર્ષાનું રૂપ. મુખ્ય મુદ્દા: જેના હૃદયમાં ઈર્ષા હોય તે કોઈની પણ પ્રગતિ દેખી ન શકે. માનમાંથી ઈર્ષા જન્મે છે. આ વચનામૃત ઈર્ષાનું વચનામૃત છે. ચૈતન્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે કે ઈર્ષાનું શું રૂપ છે? ત્યારે મહારાજ કહે છે, જેના હૃદયમાં માન હોય તે માનમાંથી ઈર્ષા પ્રવર્તે છે. અને ઈર્ષાનું એ રૂપ છે જે પોતાથી જે મોટો હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે તેને દેખી શકે નહીં. એવો જેનો સ્વભાવ હોય ત્યારે એમ જાણવું જે આના હૈયામાં ઈર્ષા છે. યથાર્થ ઈર્ષાવાળો જે હોય તે તો કોઈની મોટપને પણ દેખી શકે નહીં.
નાના મોટા કોઈ પણ નહીં દેખે. એટલે અમે એને મારા જે મત્સર કીધો છે, આમ શાસ્ત્રમાં મત્સર કીધો, પણ અહીંયા એકલી ઈર્ષા છે એટલે એમાં મત્સર ઇન્ક્લુડ થઈ જાય છે. આ બધા એક લાઈનમાં છે, બધા એક એક કુળ ના કહેવાય, એક કુળ કહેવાય.
માનનું કુળ, માનનું કુળ છે આ.
હે
માન, માનનું, માનનું.
માન કુળ કહેવાય, માનના કુળના કહેવાય એમ. પછી કામના કુળના જુદા હોય ને પછી માનના કુળના જુદા હોય. આ એક કુળ છે.